જય માતાજી બધા મિત્રોને, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં જ છો ને? અમે પણ મજામાં છીએ, તમે બધા પણ મજામાં જ હશો. ને આજનો બ્લોગ કાંક અલગ છે. તો અમારે જોઈ લો રવિભાઈ તો શું કરે? રવિભાઈ શું કરે?
કાંઈ નહીં.
અમારા રવિભાઈ ઘરે છે. આજ તો નિશાળ ખોલી ગયા, પણ નિશાળ આજનો દી રાખ્યો છે આપણે, કેમ કે એને આજ રજા લીધી નહીં રવિ. આજે એને એક સરપ્રાઈઝ છે, શું છે એ બ્લોગમાં જોજો તો તમને ખબર પડશે કે રવિ મોરથી કહેવાય પણ નહીં નહીં ને વિડીયોની મજા ના આવે નહીં. સાચી વાત ને? તો આખો બ્લોગ જોજો તો તમને ખબર પડશે ને આપણે બ્લોગમાં છેક સુધી બન્યા રહેજો તો તમને મજા આવશે. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, અને નવા ચેનલમાં આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો. આમ જોઈ લો, આજ તો મસ્ત મજાનું વાતાવરણ છે, મસ્ત મજાનો તડકો છે. આમ જોઈ લો, મારા ભાઈ પતંગ લઈ લઈને આમ જોઈ લો કેટલા થઈ ગયા, <laughs> કેટલા બધા અટકી ગયા. તો આપણે આ પતંગ એને કાઢવાની કોશિશ કરશી. હાલો, આપણે રવિ પતંગ તમારો કાઢી દઈ. તો અમારા રવિભાઈ બ્લોગ બનાવશે તે સુધી કરાવી. પહેલાં તો આપણે એને જોવો જો ક્યાં અટક્યો હોય,
કેટલો ઊંચો અટક્યો.
કેટલો બધો રવિભાઈ એમાં અટકાડ્યો. પહેલાં તો આપણે એક ધોકો લઈ આવશું.
તું શું લેવા જાઓ મમ્મી? શું લેવા જાઓ?
ધોકો લઈ આવવાની. જો સામે પડે ને, સામે દંડુએથી નીકળી આવશે.
નીકળી જા.
સામે કરશે ને એટલે નીકળી આવશે.
નીકળી જા.
હા.
હા, જોઈ નીકળી જા.
આમ વાયરમાં અટક્યો હોય ને.
હમ. એ
નીકળશે કે નહીં નીકળે?
જેને ખબર એને.
અટકી
નીકળી ગયા.
એક પતંગ, મસ્ત મજાનો પતંગ નીકળી આવ્યો નહીં રવિ?
હમ.
એનો કાલે અટકી રહ્યો હતો ને?
હમ.
તો કાલે એનો પતંગ અટકી ગયો હતો એટલે પછી આપણે આજે એને કાઢી દીધો. કાલ મેં ચાઈને તો કાઢી દીધો, કેમ કે કાલ બે પતંગ એને તોડી નાખ્યા હતા. પછી આપણે જેમ કે ત્રીજો પતંગ તૂટી જાય, આમ સવારે રમવા થાય. તો જોઈ લો, રવિભાઈને આવી ગયો પતંગ હાથમાં, એ મજા આવી. ને હજી એક પતંગ આવી રીતે હે કાંક. આપણે એ તો પતંગ હવે થોડોક ફાટી ગયો હોય એટલે એ પતંગ નહીં નીકળે. જોઈ લો કેવો પતંગ છે, આમ જોઈ લો કેવી આટી લીધી વાયરાની, દેખાતો નહીં હોય તમને. જોઈ લો કેવી રીતે ચકરી ચડીને આટી લીધી એને. તો આવી રીતે કાંક છે. અને સોનુબાઈ આજ તો રખડી આવ્યા બહાર નહીં સોનુ? આમાં સોનુબાઈ બહાર રખડી આવ્યા ને સોનુને આપણે ચલો નાખી દઈએ થોડોક. પછી કેમ કે બહાર અત્યારે રખડવા જ મૂકી હતી પહેલી વાર, તો રખડી રખડીને આવી ગઈ છે. તો હવે આપણે ચલો નાખી દઈએ. ચલો નાખી દઈએ તો એ ચરો ખાતી થાય. હાલ જોઈ લો, એ આપણે ખાવા મંડી ગઈ. કેમ ખાય છે જોઈ લો. નમાજ જોઈ લો, રવિભાઈ પતંગ ચગાવવા મંડી ગયા. જોઈ લો, આપણે કાઢી દીધો ને એટલે એને મજા આવી ગઈ. પાછી પાછો બીજી વાર ઠકે અટકાયો નહીં રવિ? જોઈ લો પતંગ, રવિભાઈનો પતંગ જે અટકી ગયો તો એ પતંગ ચગાવવા મંડી ગયો છે.
ને આપણે હવે કામકાજ કરી લીધો છે તો આપણે થોડીક વાર લઈએ વિહામું અહીંયા લીંબડી ટાઢે ટાઢે સાઈએ. આમ શિયાળો લાગે ને ઉનાળો લાગે કાંઈ નક્કી નથી થતો. આપણને શિયાળાની મજા આવે એમ તો એક વાતે, પણ એક વાત ઉનાળાનો આમ કે ઘણો દી મોટો થાય એટલે આપણો કામે પણ ઘણો સારો થાય. ને અત્યારે શિયાળાનો દી તો એમ કે જરીક વાર હરરાત જાય ખબર ના પડે. તમારા રવિભાઈ તો આજ ઘરે રહ્યા તો પતંગ ચગાવવાની મજા આવી ગઈ નહીં રવિ? જોઈ લો અમારા કામકાજ કાંક રવિભાઈ આવા કરે, કેવા કામ મજા આવે હે. તો એવી રીતે કાંક કામકાજ હાલે હેર્યો. અને અમારા રવિભાઈ જોઈ લો મંડી ગયા દોરા ઢેરવા. તો હવે અમારા કાંક કામકાજ છે, તમારે પ્રિયંકા કાંક લઈ આવી છે, શું લઈ આવી છે ને તો આપણે બંને રહેજો કન્ટિન્યુ, એટલે ખબર પડશે ને. આપણે જોઈ લો મસ્ત મજાનું ઝાડ નહીં પ્રિયંકા? પ્રિયંકા તો નિશાળેથી ભાગી આવી, નિશાળેમાંથી અમારે ભાગી આવીને હવે અમારે પ્રિયંકા બેન હું લઈ આવી તું હવે જોશે કાં બ્લોગ જોઈ લો. અમારા પ્રિયંકા બેનનો કાંક ગિફ્ટ આવ્યો હોય, હું આવ્યો હોય ને એ ખબર નથી. જોઈ લો જેવી સોનુડી જેવી જ વાછડી આવેલી હે, એવી ને એવી છે સોનુડી જેવી. જોઈ લો પ્રિયંકા બેનને ગિફ્ટ લઈ આવી.
આપણી ગીફ્ટ જઈને કે મસ્ત નહીં મમ્મી?
જોઈ લો કેવી મસ્ત એની સાયકલ લે નિહાળમાં જડી નહીં પ્રિયંકા?
હવે તો કરે.
જોઈ લો નિશાળમાં કેવી મસ્ત જડી સાયકલ.
બબી તને આ શીખડાવીશ હો.
તો જોઈ લો પ્રિયંકા સાયકલ લઈ આવી છે. તો પ્રિયંકાને હજી હવા અંદર નથી કા?
આવા નહીં એમને બ્રેક કેવા લાગે છે?
હવા નથી એટલે હવા હવે ભરવાની છે ને. કેવી મસ્ત મજાની સાયકલ નિશાળમાં જડી છે અને નવમો ધોરણ ભણે નહીં પ્રિયંકા?
આ બબી એક વાર તું વગાડ તો કેવી અસલ વાગે.
તો જોઈ લો તમારે આખી સાયકલ બતાવું કેવી સાયકલ છે અમારી. જોઈ લો
જો કે મસ્ત હે,
કેવી મસ્ત સાયકલ હે નહીં પ્રિયંકા?
છોકરીયાની છે જો.
હા, છોકરીયા નિહાળમાં સરકાર દે કા. જોઈ લો
જો કે મસ્ત હે.
એટલે હવા જે હવા બાકી છે એટલે હવા પુરાઈ લે પછી વાંધો નહીં. એટલે વાહે આપણે મસ્ત મજાની સાયકલ થઈ જાય રેડી કાં પ્રિયંકા?
જો એક ઉहा પડી, એક પડી ને કાંઈ નહીં.
ત્રણેય બેન ભાઈની સાયકલ થઈ ગઈ, ત્રણેયની નહીં. અમારે એક પ્રિયંકાની બાકી હતી એ પણ આવી ગઈ નહીં કા.
જોજો જોજો. જો ઘોડી લગાડી
તો જોઈ લો કાં આવી રીતે સાયકલ અમારી પ્રિયંકા બેનની આવી છે ને ઘોડી કેવી મસ્ત ભરાવાની. જોઈ લો મસ્ત ગિફ્ટ આવી ગયો પ્રિયંકા બેનની. પ્રિયંકા કેટલી ખુશ થઈ, રાજી કેટલી થઈ?
ચાલો ચલો. ઘણી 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 ઘણી.
ઘણામાં ઘણી.
અહીંયા લાઈટ લાગી,
વાહે લાઈટ છે નહીં
અહીંયા લાઈટ લાગી, લાઈટ નહીં.
જોઈ લો. હા, અમારે તો રવિભાઈની સાયકલ નહીં, રવિભાઈ છે અમારે. જોઈ લો એક આ પડી, એક ઓ પડી અને એક ઓ પછી છેટી તમને દેખાતી હશે બે સાયકલ અમારે.
જો કેટલી ખબર? એક ઉ એક આ એટલે ત્રણ, એક આ ચાર.
ચાર. હા, આમાં ચારેની મારી નથી હો, ચારેની આવી ગઈ મારી એક ના.
આમ મોટું. મમ્મી ને પ્રિયંકા બાકી એની મમ્મી
હા, મારે પણ આવી જ લેવાની છે સ્કૂટી.
સ્કૂટી લેવી.
મારે સ્કૂટી લેવી છે, સાયકલ નહીં લેવાની. તો જોઈ લો બે બેન ભાઈ થઈ ગયા.
ઘોડી લગાડી એટલે
કેવી નવી નવી સાયકલ આવે એટલે એને કેવી મજા આવે.
મને આવે, મને આવે. તું સાયકલ રાખ.
જોઈ લો એક સાયકલમાં બે બેન ભાઈ ટાણા,
મને ઘોડી લગાડતા, મને ઘોડી લગાડતા જ નહીં આવડતું.
એમાં હવા થોડીક પૂર નાખે એટલે આપણે સાયકલ થઈ જાય મસ્ત મજાની.
પગમાં લાગ્યો જો.
આ ઘડી ઊભી થઈ ગયા.
જો આપણે એને ઘડી ભરાતા નથી આવડતી, આપણે એને ભરાવી દઈએ ઘોડી.
જો આ ઘોડી મસ્ત ભરાઈ ગઈ.
જોઈ લો, આવી રીતે કાંઈક ઘોડી છે. હજી થોડુંક સેટ કરવાનું બાકી છે ઘોડીનું. એ પડી જાય રવિ. ભાઈ તો મંડી ગયા ભરવા.
આવી સાયકલ આમ છે ને, આવી સાયકલ આમ છે ને, આમ આમ આવે પટ્ટો અને આમ આવું પટ્ટો નહીં, આમ આમ પટ્ટો.
હે હા, અમુકમાં આડો આવે નહીં.
સાયકલમાં જો આડો, ઓના મેં આડો, આના મેં ભરું મમ.
હમ ભર, હવા ભરી નાખે એટલે એને પ્રિયંકાને હાંકવા દે, કાંટો દે. મને ખબર પડે પ્રિયંકાને આવડે છે કે નથી આવડતી.
જોઈએ કા.
હતું તો જઈ લો, અમારા રવિભાઈ તો સાયકલનો કરી દીધો મુહૂર્ત. નહીં રવિ?
નહીં આવે.
હજી થોડીક આમ નહીં આવડે ને એટલે ફાવશે નહીં. જોઈ લો.
માજી તો આખે ભેગી પડી જાય.
હે
માજી આખે ભેગી પડી જાય. એ તો આવડે જો
જોઈ લો, રવિભાઈને તો આવડે છે ને એટલે સારું. થોડીક લાગશે હશે ધેસેથી.
કેમ કે નવી છે ને એટલે હવે અઠવાડિયું મહિનો નહીં આકે ને આવડી જાય ને એટલે પછી મજા.
નવી એટલે બેક દી ના ફાવે. કયો
કયો?
વચ્ચે દાંડીઓ આવે ને એ નથી.
ઓનામાં રવિને બે છે, બે માં હે છે.
હમ હમ
બે સાયકલ લે બાબી, આખું મને આવડતી શું આવડે જે આવડી ગઈ.
હા કીધે.
મને તો આવડી ગઈ.
હવે એમાં પ્રિયંકા આંટો લે હે કેવી રીતે ને આવડે હે કે નથી આવડતી? જો પડી પડતી નહીં હો.
કા પડીશ કા હાકીશ. અહીંયા કને ઓલો નહીં ને એટલે અહીંયા કને આપણે મજા નહીં આવતી થોડીક. મને તો આવડતી નહીં. બે ત્રણ દી તો નહીં આવડે આને.
હમ
જોજે.
હરું હાલજે, હરું આંખજે. તો જોઈ લો, અમારા પ્રિયંકા દુકાનેથી લઈએ બટેકા ભૂંગળા નહીં લાકડીએ નહીં. આવો બટેકા ભૂંગળા ખાવા કેવો મસ્ત મજાના તીખા બટેકા. ના બટેકો ભૂંગળો ભાંગતી હતી પછી આમાં રહી ગયો. આમ આપણે ભૂંગળા બટેકા ખાઈ. આવો બધા ભૂંગળા બટેકા ખાવાના. બાવાજી તો નહીં ખાતા, અમે ખાઈ. લાકડીયાના ભૂંગળા બટેકા મસ્ત મજાના બને નહીં?
સ્પેશિયલ લાકડી.
મસ્ત. અમે ઘરે બનાવીને અમારે મજા ના આવે, પણ લાકડી મંગાવીને મસ્ત મજાના બટેકા ભૂંગળા થાય. અમારે ઘરે બનાવી તો એવા નથી થતા, થાય આપણે. હા, લાકડીયાના બટેકા.
આનામ કેવું મસ્ત મસ્ત નાખે જો, મરચાં જુગાર નાખે. હા, આ ખાજે તો.
હમ કેવા મસ્ત તીખા તીખા એમ જોઈ લો.
આ બધી કોકીના ભાગમાં જા.
તો આવો બધા બટેકા ભૂંગળા ખાવા, મસ્ત મજાના થઈ ગયા હે. અમારા રવિ ભાત બેસી ગયા ત્યાં જો.